એક મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રીમંડળમાં વિસ્તરણ મામલે સીઆર પાટીલે સંકેત આપી દીધા છે. નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણ મામલે સંકેત આપ્યા. પાટીલે સંબોધનમાં કહ્યું, જલ્દી આપણે બે વખત મળીશું. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, નજીકના સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ આવશે તેવો ઇશારો તેમણે કર્યો. મંત્રીમંડળના ફેરફાર અંગેના પણ સંકેતો તેમણે આપ્યા હોવાની જાણકારી મળી રહી છે. મંત્રીઓ અને કાર્યકર્તાઓને ભગવાન ગણેશને પ્રાર્થના કરવાની ટકોર તેમણે કરી છે. તો તેમણે સંકેત આપી દીધો છે. સીઆર પાટીલે સંકેત આપ્યો તેમના સંબોધનમાં. મંત્રીઓ, કાર્યકર્તાઓને ભગવાન ગણેશની પ્રાર્થના કરવા ટકોર કરી છે. મંત્રીમંડળમાં ફેરફાર અંગેના સંકેતો મળી રહ્યા છે, સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. ત્યારે મંત્રીઓ, કાર્યકર્તાઓને ભગવાન ગણેશની પ્રાર્થના કરવા ટકોર કરી છે. નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણ મામલે તેમણે સંકેત આપ્યા છે. તો પાટીલે સંબોધનમાં કહ્યું, જલ્દી આપણે બે વખત મળીશું. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. ત્યારે નજીકના સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ આવશે તેવો ઇશારો પણ સીઆર પાટીલે તેમના સંબોધનમાં કર્યો. મંત્રીમંડળના ફેરફાર અંગેના પણ તેમણે સંકેતો આપ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે સીઆર પાટીલે જે સંકેત આપ્યા છે, મંત્રીમંડળમાં ફેરફાર માટેના, નવા અધ્યક્ષ માટેના પણ તેમણે સંકેત આપ્યા છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ એવું કહી શકાય કે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સત્તર સપ્ટેમ્બરના જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવા સંદર્ભે કમલમમાં બેઠક યોજાઈ હતી. એ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. જો કે અધ્યક્ષ સ્થાનેથી સીઆર પાટીલ હાલ જે પ્રદેશ પ્રમુખ છે અને કેન્દ્રીય મંત્રી છે, તેઓએ પોતાના પ્રવચનમાં ક્યાંક ને ક્યાંક આ બંને પ્રકારના સંકેતો આપ્યા છે કે નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક છે એ ખૂબ નજીકના ભવિષ્યમાં થવાની છે. સાથે સાથે તેઓએ સ્પષ્ટ રીતે એ પણ કીધું છે કે મંત્રીમંડળમાં ફેરબદલની જે વાત છે એ પણ ખૂબ જલ્દી થશે અને સ્વાભાવિક છે કે તેઓએ મંત્રીઓ અને કાર્યકર્તાઓને ભગવાન ગણેશને પ્રાર્થના કરવાની પણ વાત આ બેઠકમાં કરી હોવાની વાત કરવામાં આવે છે કે કેટલા કપાશે અને કેટલા રહેશે એ અંગે ભગવાન ગણેશને સૌએ પ્રાર્થના કરવી જોઈએ. આ આ એક સ્પષ્ટ સંકેત આપવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો નજીકના જ ભવિષ્યમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષના નામની જાહેરાત થશે અને ત્યાર પછી મંત્રીમંડળના ફેરબદલની જે વાત છે એ પણ મુદ્દો હાથ ધરવામાં આવશે. જો કે આજની આ જે બેઠક છે એ બેઠકમાં સૌથી વધારે ચર્ચાનો મુદ્દો આ બંને જે સંકેતો આપવામાં આવ્યા છે એ સંકેતો બન્યા છે. કાર્યકર્તાઓ અને જે બેઠકમાં હાજર હતા ધારાસભ્યો, કેટલાક ધારાસભ્યોના મનમાં આ અંગેના લાડુ પણ ફૂટવાના થઈ ચૂક્યા છે. પણ જો કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પ્રદેશ અધ્યક્ષના સંકેતો જે છે એ વખતો વખત આ પ્રકારે તેઓ છેલ્લા કેટલાય વખતથી આપતા રહે છે, પણ આજના સંકેતો જે આપવામાં આવ્યા છે એ વધારે પ્રબળ હોવાની ચર્ચા પણ શરૂ થઈ છે. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ.